નમસ્કાર મિત્રો, આજના મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો સોના તેમજ ચાંદીને લઈને આવી ગયા છે સૌથી મહત્વના સમાચાર. જે આ મિત્રો વાત કરીએ તો આજે ફરી એકવાર સોના તેમજ ચાંદીની બજાર ઘટાડામાં જોવા મળી રહી છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની બજાર થઈ ખેદાન મેદાન. જે આ મિત્રો, તમે પણ સોના ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, સૌપ્રથમ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના દાગીનામાં સતત વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ છેલ્લા થોડાક દિવસોથી સોનાની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા ચાંદીના તાજા ભાવ, જેની વાત કરીએ તો મિત્રો, આજે ગુજરાતના શહેરોમાં 1 ગ્રામ ચાંદી 92 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 920માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9200માં અને 1 કિલો ચાંદી 92,000માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો ઘટાડો જોવા મળી જ રહ્યો છે, પરંતુ સોનાના ભાવની અંદર આજે કેટલો ઘટાડો નોંધાયો જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનું સતત વધારા અને ઘટાડા તરફ જતું જોવા મળી રહ્યું હતું. તો આજના સોનાના ભાવની વાત કરીએ જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,115માં, જ્યારે 10 ગ્રામ સોનું 71,150માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,11,500માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તમે સોનાના ભાવની અંદર રોકાણ કરવા માંગો છો તો કેવી રીતે કરવું જોઈએ જેની માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ઘણા બધા શેરબજારના રોકાણકારો પણ અત્યારે સોનાના ભાવની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવા લાગ્યા છે અને તેઓ જણાવી રહ્યા છે કે સૌથી વધારે પ્રોફિટ અત્યારે સોનાના ભાવની અંદર જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવને લગતી કોઈ પણ માહિતી મેળવવા માંગતા હોય અથવા તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું.